गूंथे हुए आटे में इस तरह से प्याज। चलिए एक बहुत ही बढ़िया tips देख लेते हैं। सबसे पहले आपको इस तरह से रोटी को बेल लेना है। इसके बाद हम बहुत बारीक कट किया हुआ प्याज डालेंगे, थोड़ा सा लाल मिर्च पाउडर और चाट मसाला डालेंगे। जिस तरह से हम पराठा तैयार करते हैं बस वैसे ही कर लेना है, बहुत ही बढ़िया लगता है। वीडियो अच्छा लगा तो लाइक कीजिएगा। આજની જે tips છે એ તમને ખરેખર બહુ જ બહુ જ ઉપયોગી છે. શું તમે ક્યારે શાકની અંદર પૌવા એડ કર્યા છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ મને આનું રિઝલ્ટ મળ્યું. આના માટે મેં શું કર્યું, સૌથી પહેલાં તેલ લીધું, તેલ થોડું ગરમ થયું ત્યાર પછી સિંગદાણા એડ કર્યા, એક ઝીણું સમારેલું ટામેટું એડ કર્યું, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, હળદર અને ખાંડ એડ કરી સારા એવા પ્રમાણમાં બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી જે બટાકા બાફ્યા હતા એ એડ કર્યા, મોટા કટ કરી. જો ખાંડ ઓગળે નહીં તો તમારે 4થી 5 ચમચી જેટલું પાણી પણ એડ કરી શકો છો. હવે લાસ્ટમાં પૌવા એડ કરવાના છે. આમ ખરેખર બહુ જ સરસ ટેસ્ટી પૌવા તૈયાર થઈ જાય છે. શું તમે ક્યારે તરબૂચની અંદર ખાંડ એડ કરી છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. તરબૂચનો જે આ લાલ ભાગ છે એને તમારે દૂર કરી દેવાનો છે અને ત્યાર પછી જે આ લીલો ભાગ છે એની અંદર ખાંડ ઉમેરી અને તમે સરસ મજાની તૂટી ફૂટી બનાવી શકો છો. ખાંડની ચાસણી કરી અને આ તૂટી ફૂટી તમે તૈયાર કરી શકો છો. આનો વિડીયો તમને યુટ્યુબ ઉપરથી મળી જશે, તો આ છાલ બિલકુલ પણ ફેંકશો. આટલા મોટા ઘરનું કામ, સાથે સાથે જોબમાં એક યુટ્યુબ ચેનલનું મને કામ કરવા મળ્યું છે એ, અને સાથે સાથે બીજી મારી 2 યુટ્યુબ ચેનલ છે, ટોટલ 3 ચેનલ છે. બધું જ હું સારી રીતે હેન્ડલ કઈ રીતે કરી શકું છું. આનો હું લોંગ વિડીયો ચોક્કસથી બનાવીશ. વિડીયો પસંદ આવે અને મારી મહેનત પસંદ આવે તો લાઈક કરી. શું તમે ક્યારે સિંગદાણાની અંદર ખાંડ એડ કરી અને આ રીતે એને શેક્યા છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી શેકી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. ચાલો એક સરસ મજાની tips જોઈ લઈએ. જ્યારે પણ તમે સિંગદાણા આ રીતે શેકો છો ત્યારે એક બાબતની હંમેશા ધ્યાન રાખવી, જે ગેસની ફ્લેમ છે એને એકદમ ધીમી રાખી અને ત્યાર પછી સિંગદાણા શેકવા. આમ કરવાથી શેકેલા સિંગદાણા વધુ મીઠા લાગતા હોય છે અને બિલકુલ દાઝેલા લાગતા નથી. આ શેકેલા સિંગદાણાની જો તમે સુખડી બનાવશો અથવા તો ખાંડ એડ કરી મીઠાઈ બનાવશો તો બહુ જ સરસ લાગશે. જ્યારે પણ તમે આવા પાઉચ લાવો છો તો એને ભૂલથી પણ ફેંકશો નહીં. આનો ખરેખર બહુ જ સરસ મજાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને ફ્રીજમાં મૂકી દેવાના છે. જ્યારે પણ આની જરૂર પડે ત્યારે તમે આને યુઝ કરી શકો છો. વિડીયો અહીંયા મેં લીધી છે તુવેર, જે કઠોળની તુવેરો આવે છે એની હું વાત કરી રહી છું. તુવેરો હોય, ચણા હોય કે પછી કાબુલી ચણા હોય, તેની અંદર તમારે શું કરવાનું છે, થોડી ખાંડ એડ કરી દેવી, 2થી 3 ચમચી જેટલી. ત્યાર પછી જો તમે આને બાફશો તો ખરેખર બહુ જ સરસ રીતે આ બફાઈ જાય છે. આમ કરવાથી ગેસની બચત થશે. સૌથી પહેલાં મેં એક વાટકી જેટલા મગ લીધા અને ગરમ પાણીની અંદર 5 કલાક માટે પલાળ્યા હતા. ત્યાર પછી આપણે શું કરીશું, એક તવીની અંદર આને સારી રીતે શેકી લઈશું 3થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર. અને ત્યાર પછી એક સરસ મજાનો આની અંદર વઘાર કરવાનો છે. વઘાર માટે એક તપેલીમાં તેલ લેવું, તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ અને આ મગ એડ કરી સ્વાદ અનુસાર મીઠું અને મરચું એડ કરી મિક્સ કરી લેવું. સરસ મજાની ધાણી પસંદ આવે તો લાઈક. બાય.